છે. અને આ કૃપા સમસ્ત મારા ઉપર નથી વરસી, આ કૃપા સમસ્ત જ્ઞાતિ અને સમસ્ત ભાવનગર જિલ્લા ઉપર વરસી છે, એટલે તમે અહીં બેસવા આવ્યા છો.
જય હો બાપુ.
મારે મારે ને મારે તમને કહેવું પડે એ ખરેખર તમે મને સમજી શકો કે ન સમજી શકો, હું તમને સમજી શકું છું એટલે ઠપકો દઉં છું. તમે મને સમજો કે ન સમજો એ મને ખબર નથી, પણ હું તમને એટલે સમજુ છું કે બોલાવી બોલાવીને તમને યજ્ઞમાં બેસાડું છું. અને તમે જો યજ્ઞને નહીં સમજી શકો ને તો મારા બાપ આખી જિંદગી તમને આનો અફસોસ રહેશે કે અમે પૂરા આમાં મંત્ર નથી કર્યા.
જય હો બાપુ. જય હો.
અને ભામ ભૂદેવને હું કહું છું, પેલાય કીધું, અત્યારે કહું છું કે આમાં જેટલી કમી રહે ને એટલું તમારે ભોગવવું પડશે, છૂટક્યો નથી
જય હો.
સો ટકા. કારણ કે આ laxchandiyagn છે, આ laxchandiyagn બે ત્રણ હજાર થી થતો નથી, પાંચ હજાર થી થતો નથી, દસ પંદર હજાર થી નથી થતો, અરે પાંચ દસ લાખ થી નથી થતો. આ યજ્ઞમાં કમસે કમ એક કરોડ ને સાઠ લાખ રૂપિયાનો ખર્ચો છે, એ તમારા બધા માટે કર્યો છે. આ યજ્ઞનો હેતુ મને કઈ નહોતો. હવે એક કરોડ ને પચાસ થી સાઠ લાખ રૂપિયાનો હું ખર્ચો કરું અને તમારે ખાલી ધોતી તમારી પહેરી નહીં, ટેમે નથી આવવું, તો તમારી કમનસીબી કેટલી છે એનો વિચાર કરો તમે.
જય હો બાપુ.
અને ભૂદેવને એટલું કહું છું કે બ્રાહ્મણ વંદનીય સો ટકા છે, પણ જ્યારે પોતાનું અમર ખેડૂત દીકરો ખલું લેતો હોય ને પછી રાતે વાડી રેઢી નો મેકે. બાજરાનો ઢગલો તૈયાર હોય, સિંગનો ઢગલો, અને એ વખતે ખેડૂત વાળું મગાવે, મારું વાળું લેતા આવજો, મારો ઢગલો રેઢો. અરે એ જેવો અમારો ઢગલો અનાજનો હોય ને એવો bhudev તમારો ઢગલો આ યજ્ઞ છે, આને રેઢો નો મેકાય.
જય હો બાપુ. જય હો.
આ તમારો આ તમારો ખેતીનો ઢગલો છે, આ તમારી ખેતી છે. અને જો તમને તમારી ખેતીના અંદર વિષય નહીં આવે તો તમે bhudev સો ટકા છો પણ બ્રાહ્મણ નહીં બની શકો.
જય હો.
bhudev bhudev સો ટકા અને બ્રાહ્મણ નહીં બની શકો. અને તમે યજ્ઞમાં પરિપૂર્ણ ધ્યાન નહીં દો ને તો તમે માણસ સો ટકા છો પણ યજમાન નહીં બની શકો કોઈ દિવસ. આ પાકી નોંધ લેજો, કારણ કે યજમાન બનવા માટે અહંકારને નદીમાં ફેંકી દેવો પડે.
જય હો.
હું આજે એક યજમાન છું લક્ષચંડીનો, એક લક્ષચંડીમાં બેસવાનું છે. હું એકસો ને તેતાલીસ કે એકસો ને દસ નંબરના કુંડમાં કે એસી નંબરના, સિત્તેર નંબરના, ત્રીસ નંબરના કે એક નંબરના કુંડમાં બેઠો છું. અને હું અત્યારે કુંડમાં બેઠો ને એટલે હું એક ભગવાન વિષ્ણુના આવાહનમાં બેઠો છું. આવું યાદ રાખો મારા બાપ, માં અંબાના આવાહનમાં બેઠો છો એવું યાદ. તમને આ મોકો મળે છે નહીં. જો ભાવનગર જિલ્લાને સાડત્રીસ વર્ષે મળ્યો હોય તો અમારા સાંગાણાને ક્યાંથી મળવાનો કોઈ દી? હે? એટલે મારા બાપ બહેનોને ખાસ સૂચના આપું છું, તમને ખાસ સૂચના આપું છું, અને બીજી સૂચના એ આપું છું કે તમે યજ્ઞમાં બેઠા પછી તમારા દીકરાઓ નાના નાનાને બહુ આવવા નહીં દેતા. અકસ્માત થયું હોય તો બાપુ યજ્ઞ માર્યો જાય, છોકરા તો બધાયને વાલા હોય, પણ એને બે દિવસ યજ્ઞથી આઘા રાખો.
યજ્ઞમાં આમથી આમ દોડતા હોય ને ઠેસ વાગી હોય ને છોકરું કુંડમાં પડી જાય, સીધી હું થાય, આવું વહેલા હનુમાન બન્યું હતું.
જય હો બાપુ.
કાલે કોઈના સંતાનને અંદર એન્ટ્રી નથી. કાલે આખા દિવસ એવો છે કે કોઈના મહેમાનને અંદર અંદર એન્ટ્રી નથી, કેવળ સંત સિવાય કોઈના અંદર નહીં આવવાનું. આવી મારી અપીલ છે રમજુ બાપુની. આવતીકાલ આ યજ્ઞ પદભ્રષ્ટ થાય, કોકના ઘરે આબડચેટ હોય, કોકના ઘરે હુદ્દેક હોય, તમને એનો પાપ લાગે, અમને વાંધો નથી, અમને તો કાંઈ વાંધો નથી, એ અમે તો ગમે ભોગવી લેવું.
જય હો બાપુ.
પણ એટલે ખાસ મારી અપીલ છે યજમાનો, હે મારા બાપ, બાપ કહું છું તમને, બે દી મને ટાઈમ આપજો. દીકરા નથી કહેતો, ભાઈ નથી કહેતો, તમને યજમાનોને બાપ કહું છું, કારણ કે યજમાન અમારો બાપ જ હોય હંમેશા. યજમાન કોઈ પુરોહિતનો ઈષ્ટ સમાન હોય છે, એટલે તમને હું બાપ કહું છું. મારા બાપ કાલે જો હા નવ વાગે હું ઈંડોળે જ બેઠો, નવ વાગ્યા પછી આવે ને એની પાસેથી અગિયાર હજાર રૂપિયા દંડ લઈશ. આમાં જે બેઠો એની પાસે નવ વાગ્યા પછી યજ્ઞમાં આવે અને ઈંડોળે બેઠા બેઠા એના ઘરે ચીઠી મોકલી દઈશ કે કાલે અગિયાર હજાર રૂપિયા લેતા આવજો.
જય હો બાપુ. જય હો.
હા, જેને મોડો આવવો એ આવજો. અને અગિયાર હજાર ન લઉં તો મારા બાપના હમ મેકું નહીં, કાલે મેકું નહીં, નહીં નો મેકું નહીં.
જય હો બાપુ.
હું લેવા કેમ એટલો બધો ખર્ચો કરું, તમારા હાટું કરું છું, કેમ તમે ટાઈમ નો આપી શકો? દસ વાગે હાલ્યા, તમને શરમ ન થાય? કાલને પમદી તો ઘરે ઉઈ જવાનું છે. એટલે એક એક વરસ સુધી બધા અન્ન ખાતા હોય ને સામું જોઉં, મન નથી ખબડ્યું એટલે આ યજ્ઞ.
જય હો બાપા.
એક વર્ષથી સુધી બધા લાડવા ખાતા હોય પણ બાપના હમની માં અંબાના હમ કે મારું મન નથી ખબર કે આ મારે યજ્ઞ કરવો છે.
જય હો બાપુ. જય હો.
બટેટા ખાઈને પડ્યો તારા આ યજ્ઞ થયો તો એની કિંમત તો કરો મારા બાપ, એની કઈક વેલ્યુ જ નહીં. માં આવો આવડો મોટો યજ્ઞ બનાવવા માટે વાડી વાળાએ વાવ્યું નથી, એની તો કિંમત કરો. આ નિલેશભાઈ ને આ બધા મહેનત કરી અને આ બધા અહીંયા બધું લાવ્યા, કોકે આમાં એટલા બધા પૈસા આપે એની જ વેલ્યુ કરો. આપણે તો ખાલી સ્વાદ કરવાનો છે. તો તો હું કિંમત ન કરું ભાઈ બે ચુએ ને પાંચ હજાર રૂપિયા થાય. મેં કિંમત પૈસાની નથી કરી, મારા બાપ બેઠા એની કરી છે, તમારી કિંમત કરી છે કે તમે મારા યજ્ઞમાં બેહીને આહુતિ આપો ને એટલે મને આનંદ આવે.
જય હો બાપા. જય હો.
કિંમત તો મારા યજમાનોની કરી છે, પૈસાની નહીં. પૈસા તો માં અંબાને તાણ નથી, અને કદાચ તાણ પડે ને તો આમાં ત્રણ વ્યક્તિ એવા હતા કે એને કીધું હતું કે મારી જમીન વેચી દઈશ, પછી ચિંતા નહીં કરતા. પણ એ તો માં વરુડી છે, વરુડી માને એક જ દી મેં કીધું હતું અહીંયા, ત્યારે આ યજ્ઞકુંડ પૂરા નહોતા થતા અને અહીં બેઠા બેઠા રાજુભાઈ ને બે જ બેઠા અને મા ભગવતીને એક જ પ્રાર્થના કરે છે કે હે મા વરુડી, હે લોબડિયાળી, હે મા વરુડી, હે વરુડી.
જય હો.
બેઠો બેઠો આહુડા પાડીને કહેતો હતો કે વરુડી, જો નવઘણને તો દરિયામાં રસ્તો કરી દીધો હોય તો એ મારી માં મારા એક યજ્ઞનો રસ્તો નહીં કરી દે મને.
જય હો.
અને એ વખતે ધજા ઉપર બે રાજુભાઈએ કીધું, જો બાપુ આવી ગઈ.
જય હો બાપા.
અને એ આવી ગયા પછી બાપ પૈસા દરરોજ આપવા કરતા વધે છે. મારે મારા કવરમાં ત્રણ લાખ રૂપિયા નાખ્યા ને ચાર લાખ બધા સાધુ ભેટ પૂજા દેતા કવરમાં ચાર લાખ પીડ્યા. ખોટું બોલતો હોય હું જાણું મારી વરુડી.
જય હો બાપા, જય હો.
આ લખે અમાલી નથી લેતો, કેવળ પગે લાગવાના પૈસા. તમે એટલું સમજી લો, જો મારી આબરૂ રાખતી હોય એ વરુડી તમે આહુતિ મનથી આપશો, તમારી નહીં રાખે. હું પક્ષપાતી દેવ છે?
જય હો બાપા.
પક્ષપાતી નથી. સાઠા સાચા દિલથી યાદ કરજો ને, એટલે એ બાપ આવીને તમારી ઉપર આ વરુડીની છાયા છે. અને છતાં જીવ માવામાં બહાર મુકામ રાખો. એ અજમાનો માવા બે દી નો ખાવ તો હું તમારું બગડી જવાનું, એ મને કયો. બે દિવસ કલાક થઈને થાય ને આમ કોક આમ આમ કે એટલે બીજાને એમ કહે બહાર ભમરાળો માવો ખાઈને પાછો અહીં બેસી જાય. હું બેઠો બેઠો બધું જોઉં છું. તમે એમ નહીં સમજો કે નથી જોતો. પેલા હું ગ્રહસ્યો હતો ને પછી બાવો છું, એટલે તમારા જેવો જ છું, મને ખબર છે. આ હાલે હકીકત છે. એટલે બે હાથ જોડીને વિનંતી. અને રાજપૂતાણીઓને બીજા જ્ઞાતિ, હર જ્ઞાતિની બહેનો જે આમાં બેઠી ને એને તો ખાસ કહું છું, ગાવડા નો આવે ને તો એક એક દી રાંધી નહીં દેતા. રાંધી દો તમારા બાપ નામ છે.
જય હો બાપા.
હા, આ હકની નાય હાલશે નહીં યજમાનો. બાપ એક દી ટાઢા પાણી નાખો, તમારા હાથમાં હવે ચાર ને ચાર આઠ બાર કલાક છે. બાર કલાક જ આહુતિ તમારે કરવાની. ત્રણ છ કલાક કાલ ને છ કલાક પમદી, બાર કલાક જ મારા બાપ તમારે આહુતિ દેવાની છે. અને પછી કોઈ દિવસ કદાચ હું એમ કહું ભલે આપણે દસ યજ્ઞ થાય, પણ આજે જે દિવસ ગયો ને એ દિવસ કાલ નહીં આવે કોઈ દી.
જય હો બાપા.
અને કાલ જે દિવસ જવાનો છે ને એ પમદી નહીં આવે. અને પમદી જે દિવસ તમારો જશે ને તમારી જિંદગીમાં કોઈ દી નહીં આવે.
એ જિંદગીમાં કોઈ દી જય હો.
યાદ રાખજો કે પરમ દિવસ યજમાનો જે દિવસ છે અને શ્રીફળ હોમવાના છે, ચક્રાદય બોલાવવાનો છે. અને એ દિવસ લક્ષચંડીમાં એક હારે એટલા બધા કુટુંબના શ્રીફળ હોમતા છે ને એ દિવસ તમારી લાઈફમાં કોઈ દી નહીં આવે. તમે એટલા ભાગશાળી છો, એટલા ધન્યવાદ છો, અને એટલી તમારા ઉપર માં અંબાની, ગુરુ મહારાજની અને આ મા વરુડીની કૃપા છે. હજી એકવાર કહું છું, કે જે કાલ કમસે કમ સાડા નવ સાડા નવ પછી નો આવશે એટલે હું અગિયાર હજાર રૂપિયા લઈશ. મેં મારા બાપ ખાધા છે, એટલી મારી આબરૂ રાખવા માટે એક શકલી, એક એક દેવ જો મારી આબરૂ રાખવા આવતી હોય. અરે ઈ તો ક્યાં કહું છું, અમે પરમ દિવસ ગૌશાળાનું ઉદઘાટન કરવા ગયા ને, અને અને ગૌશાળામાં જઈને ઉભા રહ્યા ને, મારા બાપ સાંભળી લેજો હવે, આની કેસેટ છે, શૂટિંગ છે. અને અમે ગૌશાળામાં ગયા અને અમારા ગૌશાળાની અંદર જે હાંડલો છે એનું નામ મોહન છે, અને ગાયોની વચ્ચે આગો ઊભો હતો. અને કણીરામ બાપુ, નીરુ બાપુ નામે બધા સંતો જઈ અને ગૌશાળાના ગેટમાં જઈને ત્રણ વાર હાથ કર્યો ને તો બાપી બળ જોઈ ત્યાં વયો આવ્યો. તમે હું કામ નથી આવી શકતા? ત્રણ વાર હાથ કર્યો અને એ હાંડડો છે, મોહન છે, એ ખૂટ્યો છે, એ પશુ છે, અને ત્રણ વાર હાથ કર્યા, આ આ પગે માથું નાખી દીધું અને એની આંખમાં આહું આવી ગયા ને ધનસુખનાથ બાપુએ અને સદાનંદ સ્વામી એમ કહ્યું, બાપુ રોવે છે તમારો મોહન. મોહન સમજે છે પણ આ મોહન ભા નથી સમજતા. હા હા, એટલે તમને બે હાથ જોડી
હરી
અપીલ કરું છું કે જો ઈ એક વર્ષથી મારે હારે રહ્યો અને જો ઈ સમજી જતો હોય તો આ આ આ ચુમ્માલી ઉપલા ચોપન વર્ષ તમારે હારે કાઢ્યા બાપ, તમે તો સમજી શકો હવે.
જય હો બાપા.
એટલે આપ સૌને બે હાથ જોડીને ઠપકો એટલે દઉં છું કે આ સમય મને તમને નહીં આવે. મારે તમારે વાંધો નથી, વાંધો હોય તો યજ્ઞ ન વહેવા દે. હા, તમે મારા બાપના દીકરા નથી, સમસ્ત જ્ઞાતિ જે જ્ઞાતિ આમાં બેઠી એ રમજુ બાપુનો છે, કોઈ પક્ષપાત નથી. પણ અપીલ એટલી જ કરું છું કે નિરાતે નહીં આવતા મારા બાપ. કાલે તમે નવ વાગે, રાજુભાઈ તમને ખાસ મારી અપીલ છે, યજમાનો આવે કે ન આવે, અહીંયા મારી માં બેઠી છે અંબા ખોડિયાર મોમાય, અને હાજર નીરુ બાપુ આજ કહેતા હતા ને પઠો પીર આંટા જ મારે, આ મને નહીં છોડે ને તમને નહીં છોડે, ધ્યાન રાખજો.
હાજી, હું ચાલુ થઈ જઈશ. હવ હા,
પઠાપીર કોઈ જ નહીં છોડે. જે આમાં કઈ અહિત કરશે અને અખતરા કરજો, જો આઈનું જરાક કાળ આ યજ્ઞનું ખરાબ કરો અને બીજે દી ફળ ન મળે ને તો હું પેન્ટ પહેરી લઉં, મહામંડલેશ્વર મટી જાઉં. એ મારો પઠો પીર છે, એ મારી જનની શિકોતર છે અને બાપ ઈ વરુડી છે.
જય હો, જય હો બાપા,
કરજો અખતરા, જો રાતે તમને હુવા ને દે ને તો સમજવાનું આપતો પીર છે.
જય હો બાપા.
આ તાકાત અહીંયા છે. અને બાપ એનો મને આધાર ન હોય ને તો હું એટલું બધું ભેગું ન કરું. મને ખબર છે કે ચાલ્યા જો ભભડતા હોય તો માણા કેમ હકના રહે, મને કઈ નથી ખબર. પણ મને વિશ્વાસ મારી ઈષ્ટદેવ ઉપર છે, મને વિશ્વાસ મારા જન્મ દેનાર મા ઉપર છે કે આ નહીં થવા દે.
એટલે બે હાથ જોડી આજે તમને અપીલ કરું છું, અહીં જમવાનું છે, અત્યારે બધાને જમીન જવાનું છે, શાંતિથી હુઈ જવાનું છે.
જય બાપા.
અને ભજનમાં બેહો, રાઘવન તેવડે બેજો ને હુઈ જજો, ભજન ઘેરે સંભળાય. અને ભજન આઠ દી પછી રામદાસને ફરી નહીં થાય, શૈલેષ મહારાજ નહીં ફરીને ભજન થાય અને પાછા સંભળાય. ગંગા સતી ગમે ત્યારે આવે, પણ આ યજ્ઞ ગમે ત્યારે નહીં આવે. મારા બાપ, આ યજ્ઞ ગમે ત્યારે નહીં આવે. અને તળાજા રહેતા હોય ને એને ખાસ કહું છું કે તમારે વહેલું ઉયો આવવાનું, નહીતર મરી જાઓ, દંડ દઈ દે. આ મેં કીધું પાકું છે. અને લાગવગ કરે એનાય બાપ ના હામે. આ નગર કે ચેતનભાઈ ને ભોળાભાઈ ને નહીં નહીં એક કે નહીં છોડવું. હા, મારો ભાઈ અશોક નો આવે તો અગિયાર હજાર લેવાના. હા હા, આને કઈ બીજો આવે જ નહીં. પણ હાથ જોડીને કહું છું કે તમારા પાસે બે દિવસ છે, બગાડતા નહીં. તમે એક વસ્તુ કહું, વાવણી કરતા હોય ને ખેડૂતના દીકરા ઘણા, આજનું વાવેલું ને કાલનું વાવ્યું ને એ તે છ મહિને બે મહિને ખબર પડે કે આટલું પાતર છે. એક દીના વાવવામાં જો ફરક પડી જતો હોય તો બાપુ આહુતિમાં ન પડે એવું બને ખરું? આપ બધાને બે હાથ જોડી વિનંતી કરું છું. હું બોલ્યો એમાં ગમ્યું હોય રાખ, ન ગમ્યું હોય તો રાખવું જ પડશે બે દિવસ સુધી, કારણ કે તમે મારા અંડરમાં છો. આ Ambika ashramની જેલમાં છો તમે. આની પડતું હોલ્ડિંગ એટલે કર્યું છે આ છાપાવાળાના સ્વયંસેવકો એટલે મેં કહે છે કે અમારો એક કે આ યજમાનનો, અમારો યજમાન રૂપી કેદી એક કે ભાગી ન જાય. એટલે બે હાથ જોડીને કહું છું કે આપ જમવા જાઓ, જેમાં પછી જે જે મહેમાનો હોય એને મળો. કોઈને રૂમ ન મળ્યા હોય તો મને કહો, અનિભાઈને કહો, નિલેશભાઈને કહો. કોઈને કાંઈ અગવડ હોય તો અમારા અહીં સ્વયંસેવકો ઘણા છે, એને કહેજો. તમને કંઈ તકલીફ થઈ હોય અને કંઈ ન તમને ન્યાય મળ્યો હોય તો એ ન્યાય ઓલો તો આપજે જ. ઉપેન્દ્રભાઈ, એક રેલગાડીમાં એક આંધળો ગયો માંગણ, મારી જેવો ભિખારી બિચારો. આજે હું તમારી પાસે ભીખ માગું યજ્ઞમાં બેહારવાની, આ એક ભીખ છે મારી. એટલે ઓલા એ ઉપર કીધું કે ભાઈ ભગવાન કે લીએ મેરે કો કુછ દો, મેરે પાસ કુછ નહીં હૈ. એટલે એક જણાએ માળી માથેલી એટલા વાળાને દસ રૂપિયા આપ્યા. ટ્રેનમાં હૂતો હતો, એટલા વાળાએ ઓલા નાખ્યો ને ભગવાને આશીર્વાદ દીધા. એટલે એક જણો બીજો હૂતો તો એને કીધું પૈસા કોના ને આશીર્વાદ કોનો? એ કે પૈસા કોના છે ને આશીર્વાદ કોકને આપી દીધો. ત્યારે ઓલાએ કીધું કે હું આંધળો છું, મારો માલિક આંધળો નથી, એને જેને પૈસા આપ્યા હોય એને જ દાહે.
જય બાપા.
એમ મારા બાપ, તમે આહુતિ જેટલી દેશો ને એનો તમને ફળ મળશે. યજ્ઞ ચાલુ છે એનું ફળ નહીં મળે, એ વાટે નહીં રહેતા. યજ્ઞ તો હાલવાનો જ. આ રાજા રામ હતા તેથી હાલ્યો તો, કૃષ્ણ હતા તેથી હાલ્યો ને આજે આ ભગવાન તમે યજમાનો છો તો એ હાલે જ છે, ચાલુ જ છે. અને હવે આપણા પછી પાછો યજ્ઞ થવાનો જ, આપણા પછી થશે. તમે જો એમાં પાછા બે નહીં શકો, એટલે આમાં ધ્યાન રાખજો.
આપ સૌને મારા કોટી કોટી વંદન. કાળભૈરવના મહંતશ્રી લાકડિયા પુલથી આપણી પાસે આવ્યા છે, એમને પણ આપણે વંદન કરીએ છીએ. બધા યજમાનોને કાંઈ ક્ષતિ રહી જાય તો રમજુ બાપુ તમારા પાસે માફી માગે છે, યજ્ઞની ક્ષમા માગું છું, કારણ કે આ યજ્ઞ એવો પરિપૂર્ણ કરવાની મારી ઈચ્છા છે. અને આ આ યજ્ઞના બધેલી ફોન આવે છે, સારો હાલે છે, તો બધાને ખૂબ ખૂબ વંદન કરી અને વિરામ આપું છું. આપ સૌને મારા જય સિયારામ, જય. અરે બીજું એક આરે કહું છું કે કોઈ પણ વ્યક્તિ કાંઈ પણ પ્રકારની તમને દુખાવો હોય તો હું હિંડોળે બેઠો છું, પણ કોઈની ગાડીના શાળા નહીં કરતા, એ મારી ખાસ અપીલ છે. તમારે મારી હારે વાંધો હોય, યજમાનો હારે ગમે નહીં હારે હોય, હિંડોળે બેઠો છું, તમ તાર મને બે ગાલ કાનમાં દઈ જજો અને મને વાંધો નથી, પણ મારા આવેલા મહેમાનની ગાડીને જો કોઈ કઈ નહીં કરતા ને તમને મારી માં નહીં છોડે, એ પાકું છે.
જય હો બાપા.
હા, હું માને વેદના કરીશ કે માં મારું કોઈ નથી, તું તો છો ને, ધ્યાન રાખજે બધાને. કોઈ કોઈનું અહિત નહીં કરતા, કોઈ કોઈનું અહિત નહીં કરતા, એટલું તમને અપીલ કરું છું. જે કંઈ તકલીફ હોય એ ચાર તારીખે આપણે સમજી લઈશું, પણ આજે કોઈ કંઈ નહીં કરતા. એક બે ત્રણ ગાડીઓની પ્લેટફોર્મ વાળી દીધી, સંતોની ગાડીઓની એવી ફરિયાદ મારા પાસે આવી હતી. આ સંતોની ગાડીની નથી વાળી, આ સાંગણા ગામની પ્લેટો વાળી છે, એટલું ધ્યાન રાખજો. આપણા ગામની આબરૂ આપણા ગામમાં જ હોય છે. એટલે કોઈ પણને અપીલ કરું છું કે તમને જો ઈ જ કરતા ઈર્ષ્યા થતી હોય ને તો બહાર ગામ વ્યા જજો, પણ બાપ અમને નડતા નહીં, એવી મારી અપીલ છે. આપ સૌને મારા જય અંબે, જય શ્રી રામ, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
તો તો તૃતીય.